ભારત પાકિસ્તાન વચ્ચે જે તણાવભરી પરિસ્થિતિ છે, એ પરિસ્થિતિને લઈને સૌથી મોટા સમાચાર આવ્યા છે. એએનઆઈ દ્વારા આ માહિતી આપવામાં આવી છે. સમાચાર એજન્સી. ભારતે હવે સૌથી મોટો નિર્ણય કર્યો છે કે પાકિસ્તાન તરફથી હવે કોઈ પણ પ્રકારની આતંકી પ્રવૃત્તિ કરવામાં આવશે તો એને યુદ્ધ માનવામાં આવશે, એને એક્ટ ઓફ વોર માનવામાં આવશે. જી હા, સૌથી મોટો નિર્ણય ભારત સરકાર દ્વારા કરવામાં આવ્યો છે અને એક્ટ ઓફ વોર હવે ગણવામાં આવશે જો પાકિસ્તાન કોઈ પણ પ્રકારની આતંકી પ્રવૃત્તિ હવે કરશે. ઓપરેશન સિંદૂરની વચ્ચે આ સૌથી મોટા સમાચાર. ભારત પર પાકિસ્તાને 26 ઠેકાણાઓ પર હુમલો કર્યો અને 26 ઠેકાણાઓ પર હુમલો કરવાનો જવાબ ભારતે જડબાતોડ આપ્યો છે. પાકિસ્તાને ભારતના 26 ઠેકાણાઓ પર હુમલો કર્યો અને ભારતે સામે વળતો પ્રહાર કર્યો. જ્યાંથી એ હુમલો કરી રહ્યું હતું, જ્યાંથી એ ડ્રોન છોડી રહ્યું હતું, જ્યાંથી એ આતંકી પ્રવૃત્તિઓ કરી રહ્યું હતું, એ એરબેઝ પર ભારતે હુમલો કર્યો અને એ એરબેઝને ભારતે ધ્વસ્ત કર્યા. પાકિસ્તાનના 8 જેટલા એરબેઝ છે એને ધ્વસ્ત કરી નાખવામાં આવ્યા છે. આ સિવાય ભારતનું જે ઓપરેશન સિંદૂર ચાલી રહ્યું છે એ અંતર્ગત 5 ટોપ આતંકીઓ હતા એ પણ ઓપરેશન સિંદૂરમાં ઠાર મરાયા છે એવા પણ સમાચાર સામે આવ્યા છે. એ ઓપરેશન સિંદૂર અંતર્ગત જે આતંકવાદીઓ મરાયા છે એમાં સૌથી પહેલો મુદસ્સર ખાદિયાન ઉર્ફે અબુ જુંદાલ છે, જે લશ્કરે તૈયબાનો આતંકવાદી હતો. મુરીદકેમાં મરકઝ તૈયબાનો પ્રભારી પણ હતો. 26 નવેમ્બર 2008ના દિવસે મુંબઈમાં જે આતંકવાદી હુમલો થયો એમાં આ અબુ જુંદાલ છે એ સામેલ હતો. એના અંતિમ સંસ્કારમાં પાકિસ્તાની સેના એને ગાર્ડ ઓફ ઓનર આપે છે. પાકિસ્તાન આ આતંકી પ્રવૃત્તિઓ કરે છે એટલે જ ભારતે હવે નક્કી કર્યું છે કે હવે કોઈ પણ પ્રવૃત્તિ થશે તો એને યુદ્ધ માનવામાં આવશે અને હવે પાકિસ્તાનને જડબાતોડ જવાબ આપવામાં આવશે. મોહમ્મદ યુસુફ અઝહર ઉર્ફે ઉસ્તાદજી ઉર્ફે મોહમ્મદ સલીમ ગોસી સાહેબ, જે જૈશે મોહમ્મદનો આતંકી હતો, મસૂદ અઝહરનો એ સૌથી મોટો સાળો પણ છે. આતંકવાદી સંગઠનમાં શસ્ત્ર તાલીમનો એ પ્રભારી છે, જે જમ્મુ કાશ્મીરમાં અનેક આતંકવાદી હુમલાઓમાં એ સામેલ હતો. આ સિવાય IC 814 જે પ્લેન હાઈજેક થયું હતું એમાં પણ આ જ આતંકી મોહમ્મદ યુસુફ અઝહરનો હાથ હતો. કંધાર હાઈજેકિંગનું કાવતરું ઘડનારાઓમાં પણ એ સામેલ હતો. આ સિવાય ખાલિદ ઉર્ફે અબુ આકાશ છે, લશ્કરે તૈયબાનો આતંકવાદી છે, અફઘાનિસ્તાનથી હથિયારોની તસ્કરીમાં પણ એ સામેલ હતો. જમ્મુ કાશ્મીરમાં ઘણા બધા આતંકવાદી હુમલા થયા એમાં પણ આ ખાલિદ ઉર્ફે અબુ આકાશ છે સામેલ હતો. એના અંતિમ સંસ્કાર છે ફૈસલાબાદમાં થયા અને ફૈસલાબાદના જે ડેપ્યુટી કલેક્ટર છે એ એમાં હાજર થયા. પાકિસ્તાની સેના એના જનાજામાં હાજર થઈ. મોહમ્મદ હસન ખાન, જે જૈશ એ મોહમ્મદનો આતંકી છે, એના આતંકવાદી છે. મુફ્તી અસગર ખાન કાશ્મીરી એના પિતા છે અને પીઓકેમાં જૈશ એ મોહમ્મદનો એ ઓપરેશનલ કમાન્ડર રહી ચૂક્યો છે. જમ્મુ અને કાશ્મીરમાં આતંકવાદી હુમલાઓનું આયોજન છે એ મોહમ્મદ હસનની સૌથી મહત્વપૂર્ણ ભૂમિકા હતી. એટલે આ 5 આતંકીઓને ઠાર કર્યા છે. આ સિવાય સરકારે સૌથી મોટી જાહેરાત એ કરી છે કે હવે જો કોઈ પણ પ્રકારની પ્રવૃત્તિ પાકિસ્તાન દ્વારા કરવામાં આવશે તો એને એક્ટ ઓફ વોર એટલે કે એને યુદ્ધ માનવામાં આવશે. આ સિવાય પાકિસ્તાન તરફથી કરવામાં આવેલા ગોળીબારમાં કેટલાક સૈનિકો ઘાયલ પણ થયા છે. જબલપુરમાં જે લશ્કરી વિમાનના ફોટા પાડતા હતા એની ધરપકડ કરવામાં આવી છે. આ સિવાય ગુજરાતથી રાજસ્થાન જતી જે નાઇટ ટ્રેન છે એને સ્થગિત કરી દેવામાં આવી છે. આ સિવાય સરકારે સૌથી મોટો નિર્ણય મીડિયા ચેનલો માટે પણ કર્યો છે કે મીડિયા ચેનલો હવે કાર્યક્રમોમાં સાયરન નહીં વગાડી શકે. નાગરિક સંરક્ષણ સાયરનનો અવાજનો ઉપયોગ હવે મીડિયા ચેનલો નહીં કરી શકે. આ સિવાય નૌશેરામાં પણ તુર્કીનું ડ્રોન મળી આવ્યું છે. પાકિસ્તાનની પ્રવૃત્તિઓના પુરાવા છે એ મળ્યા છે. આ સિવાય પ્રધાનમંત્રી નરેન્દ્ર મોદીએ એનએસએ અજીત ડોભાલ અને રક્ષામંત્રી રાજનાથસિંહ અને એમની સાથે સેના પ્રમુખો સાથે બેઠક કરી છે. જમ્મુ રેલવે સ્ટેશન પર મુસાફરોની ભારે ભીડ જોવા મળી રહી છે. ભારત અને પાકિસ્તાન ની વચ્ચે જે તણાવભરી પરિસ્થિતિ છે એના કારણે રાજસ્થાનની અંદર મેડિકલ અને પેરામેડિકલના જે સ્ટુડન્ટ્સ છે, જે એમની પરીક્ષાઓ છે એને રદ કરી દેવામાં આવી છે. આ સિવાય હિમાચલમાં રોકેટનો ટુકડો મળ્યો છે. પાકિસ્તાની ગોળીબારમાં હિમાચલમાં એક સૈનિક છે એ શહીદ થયા છે. રાજસ્થાનના નાગૌરમાં તમામ શાળાઓ જે છે એ બંધ કરી દેવામાં આવી છે. એટલે પાકિસ્તાન છે એ જેટલી પણ પ્રવૃત્તિઓ કરી રહ્યું છે એને તમામ પ્રવૃત્તિઓને ભારત નિષ્ફળ બનાવી રહ્યું છે અને સામે જડબાતોડ જવાબ પણ આપી રહ્યું છે. આ સિવાય કચ્છમાં અલર્ટ જાહેર કરવામાં આવ્યું છે ગુજરાતમાં. આ સિવાય જામનગરમાં ઇમરજન્સી જેવી સ્થિતિનું નિર્માણ થયું હોય એવી માહિતી કલેક્ટર દ્વારા આપવામાં આવી છે અને કલેક્ટરે લોકોને ઘરમાં રહેવા માટે અપીલ કરી છે. કંડલા પોર્ટ પણ આગામી આદેશ સુધી બંધ કરી દેવામાં આવ્યું છે. રાજસ્થાનના જેસલમેરમાં રેડ એલર્ટ જાહેર કરી દેવામાં આવ્યું છે, એટલે ત્યાં રાત્રે કોઈ પણ ટ્રેન નહીં ચાલે. ગુજરાતથી રાજસ્થાન જતી રાતની તમામ ટ્રેનો સ્થગિત કરી દેવામાં આવી છે અને સરકારી સૂત્રોના જે સરકારી સૂત્રો છે, જે એએનઆઈ છે સમાચાર એજન્સી, એ બંને તરફથી માહિતી આપવામાં આવી છે કે હવે પછીની દરેક પ્રવૃત્તિ છે એ યુદ્ધ માનવામાં આવશે અને પાકિસ્તાનને હવે ઘૂંટણીએ પાડવા માટે ભારત તૈયાર છે. હવે પછીની પ્રવૃત્તિઓનો પણ એટલો જ જબરદસ્ત અને એટલો જ જડબાતોડ જવાબ આપવામાં આવશે. ભારત પાકિસ્તાન વચ્ચેની આ પરિસ્થિતિ અને તમામ અપડેટ્સ અમે તમારા સુધી પહોંચાડી રહ્યા છીએ. અત્યારે આ વિડીયોમાં બસ આટલું જ. નમસ્કાર.